જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ બધા મિત્રોને. તો સવારના સાડા સાત વાગી ગયા છે, આપણે બ્લોગ ચાલુ કર્યો છે. તો મિત્રો, તો આપણે પેલા માતાજીના દર્શન કરીએ. તો મિત્રો, આપણે બ્લોગ ચાલુ કરીશું, તો બન્યા રહેજો બ્લોગમાં. તો બધા ઊંઘે છે, હું એકલું જાગું છું. નારિયેળ પણ આપણે ફોટા લગાવેલા છે. તો મિત્રો, આજે આપણે જમવાનું બનાવવાનું છે. રોટલી તો બની ગઈ છે, શાક બાકી છે. તો તમે જો, આપણે વાસણ બાસણ તો ઘસી દીધા, કપડાં બપડા બી ધોઈ દીધા છે. તો આપણે શાક બનાવવાનું છે. ચોરી કાપી હતી અને હવે ડુંગળી કાપી નાખું પહેલાં. તો મિત્રો, મારા બ્લોગમાં જોજો, સાફ સહકાર આપતા રહેજો. અને હજુ મારે બહુ વસ્તુ બાકી છે, તો પૂરો કરાવી દેજો મારા ભાઈઓ બહેનો. કેમ કે આપણે બહાર બહુ જતા નથી, એટલે બહુ બહારનું શૂટિંગ કરતા નથી. કેમ કે અહીંયા અમારે આજુબાજુમાં બધા બહારના લોકો રહે, એટલે કોઈને ગમે ના ગમે, એટલે અમે કોઈનું વિડીયોમાં લેતા નથી. બહુ મોટા ભાગે હું મારા ઘરનો જ વીડિયો બનાવું, મારો જ બનાવું છું, એટલા માટે તો મને સાથ સપોર્ટ આવતા રહેજો. તો આપણે ડુંગળી કાપી લઈએ પહેલાં. સબ્જી રોટલી તો બનાવી દીધી છે, શાક બાકી છે વઘારવાનું. તો હવે હું શાક વઘારી દઈશ. ચાલો, ડુંગળી આપણે પાછી મૂકી દઈશું.
આપણે બીજી એક નાની લઈ લીધી છે. તો મારા વિડીયો જોવો હોય જોતા રહેજો મિત્રો, અને સાથ સપોર્ટ આવતા રહેજો મને. આપણે લસણ પણ લઈ લીધું છે ફટાફટ. તો હું લસણ ફોલી દઉં, હવે શાક વઘારી દઉં. તમે આવી રીતે લસણ ફોલશો તો ફટાફટ ફોલાઈ જશે ચક્કેથી. આપણે તપેલી તો મૂકી દીધી છે. લસણ કોઈને મસ્તી બહુ મસ્ત તપેલી થઈ જાય. આજે આપણે બનાવીશું ડુંગળી ચોરીનું શાક, મસ્ત અલગથી. બધા ચોરી બટાકા બનાવ્યા છે, આજે હું ડુંગળી ચોરીનું બનાવીશ.
આપણે ડુંગળી તો કાપી લીધી, મરચાં બંને. હવે લસણની પેસ્ટ કરી દીધું છે. જીરું નાખી દીધું. બહાર મેલતા મસ્ત આપણે સોરી ડુંગળીનું વઘારી દીધું છે, સરસ શાક. થોડીક વાર શેકાવા દઈએ એટલે મસ્ત થઈ જાય તેલ મરચુંનું.
મસ્ત થયા જશે ધીમે ધીમે. તો આપણે હવે આપણું કામ કરીએ. અમારે કપડાં વાળવાના છે, કપડાં સુકવવાના છે, બધું બહુ બાકી છે. તો તમે બ્લોગમાં જોડાયા રહો, હું કપડાં વાળી દઉં. બહુ અવાજ નહીં આવે.
તો ચાલો મિત્રો, જીતુભાઈ તો ઊંઘે છે તમારા, અમારા પ્રતિકભાઈ ઊંઘે છે, બધા ઊંઘે છે. હું એકલી જાગું છું અને આગળ પાછી આશીર્વાદ કર્યા કરું છું, મારું કામ પૂરું કર્યા કરું છું. મારે જે કામ કરવાનું હોય હું કરતી જાઉં હરતા ફરતા. હવે આપણે વઘારવાનું છે ભાત. ને આપણે પત્તર વેલ્યા તો લાવ્યા હતા પણ બનાવ્યા નથી. જોઈ લો, લાઈન મૂક્યા હતા પણ પછી હા પેલી ફોટ લાવ્યા હતા તે આપણે ફોટથી ભજીયા બનાવ્યા હતા, તો પત્તર વેલીએ પડી રહ્યા. જોઈ લો, તો આપણે આના કાપીને ધોઈને મૂકી દઈએ. ટાઈમ મળશે તો મોડા બનાવીશું. આના પાછળની ડુંખો હોય ને કાઢવી પડે. આની જાડી રગો હોય ને આ નસો એ કાઢવી પડે. નાના પત્તા હોય તો ચાલી જાય, મોટા પત્તા હોય ને તો કાઢવી પડે. પણ નાના પત્તા મેં કાઢવી તો પડે જ પાછળની, કેમ કે આ જાડી નસો હોય ને ચડે નહીં.
આપણે આમાં ચણા લોટ, લીંબુ, ખાંડ બધું નાખવાનું હોય, પછી ખીરું બનાવવાનું, પછી આની પર લગાવીને પછી એના બેડા વરવાના, પછી મૂકી દેવાનું. તો ચાલો આપણે પાણી આવતું તો જોઈને પત્તા ધોઈ દઈએ. તો આપણે પત્તાને મસ્ત પાણી ચાલુ પાણી ધોઈ દીધા. હવે પત્તા સુકાય પછી ત્યાં સુધી આપણે ખીરું બીરું બનાવવાનું છે. તો થોડીક વાર રહીને બનાવું. તો થોડુંક લસણ ફોલી દો. તો આપણે આની આજે રેસીપી મૂકીશ, બનાવીને મૂકી દઈશ. આ બની જશે એટલે હું તમને આખો વિડીયો મૂકી દઈશ. એટલે હમણાં બનાવવાનું ચાલુ કરીશ એટલે હું વિડીયો બનાવી દઈશ આનો.
ધીમે ધીમે આપણે ભાત વઘારવાનો છે, તો પહેલાં ભાત વઘારી દઈએ. પડ્યો છે. ગાયની રોટલી છે. મારે વિડીયોને એન્ડ કરવો છે. તો મિત્રો, બધા મને મારા વીડિયો જોજો, સાથ સપોર્ટ આવતા રહેજો, કેમ કે હજુ મારે વોચ ટાઈમ બાકી છે. તો મિત્રો, મને વોચ ટાઈમ પૂરો કરાવી દેજો. તો બધા મિત્રોને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને હું વિડીયોને સમાપ્ત કરું છું. તો બધા મિત્રો, મારા વીડિયો જોજો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. તો બધા મિત્રોને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, બાય બાય. તો ચલો, આપણે વિડીયોને એન્ડ કરીશું. તો બધા મિત્રો, માતાજીના દર્શન કરીને એક લાઈક કરી દેજો. નવા હોય ચેનલમાં તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણને.